નમસ્તે મિત્રો, તમને હું ચલણી નોટ બતાવવા જઈ રહ્યો છું. તમે ગેસ કરજો એ કઈ કન્ટ્રીની છે અને કેટલી મજબૂત નોટ છે. જુઓ, દેખાય તમને? આ 1 રૂપિયો જ છે અને પ્લાસ્ટિક ટ્રાન્સપરન્ટ not છે, જે તમે જોઈ શકો છો. હું ફરવા ગયો તો અહીંયાથી લાવ્યો છું. આના પર લખેલું છે બેંક નેગારા મલેશિયા. આ મલેશિયાની કરન્સી છે 1 રૂપિયાની, બરાબર. એના ભારતના કેટલા રૂપિયા થાય એ બતાવજો. અને હજી એક બીજી નોટ તમને બતાવું છું. આ ભારતીય રૂપિયાની નોટ છે. આ ભારતનો 1 રૂપિયો છે અને આ મલેશિયાનો 1 રૂપિયો છે. જોઈ શકો કેટલી ડિફિકલ્ટ not છે. અને ગૂંચળું વાળી નાખી દો ને તો પછી સેમ ટુ સેમ કન્ડિશનમાં આવી જાય છે, બરાબર. આ પ્લાસ્ટિક છે પ્યોર, ગમે એમ ખેંચો ને તો તૂટે નહીં. અને આને છે ને આમ બળ ના કરે ને આ તૂટી જાય. એટલે આ કાગળ છે, આ મલેશિયાની નોટમાં પ્લાસ્ટિક છે. હજુ એક સૌથી મોંઘી કરન્સી બતાવો, સાઈડમાં મૂકી દો. જુઓ, દેખાય છે? આ ઓમાનની નોટ છે, ઓમાન. જુઓ, પાછળ લખેલું છે સેન્ટ્રલ બેંક ઓફ ઓમાન. આ 100 રૂપિયાની નોટ છે. આ એક 100 રૂપિયાની નોટ અને આપણા ઇન્ડિયાના થાય 22,000 રૂપિયા થાય. કેટલા? 22,000. મલેશિયાનો 1 રૂપિયો છે, એના થાય છે 23 રૂપિયા. જે આ એક નોટની કિંમત આ 23 રૂપિયા છે અને આ એક નોટની કિંમત આ ઓમાની રિયલ છે, એની કિંમત છે આવા 1 રૂપિયા થાય 22,700. તો કરન્સી કેટલી મજબૂત છે એ જોવાનું. આ મલેશિયાની કરન્સી છે ના ભારતીય નોટો છે. કેટલો ડિફરન્સ છે તમે જુઓ ને, આ ત્રણ નોટોનો ડિફરન્સ તો ચેક કરો તમે, બરાબર. એટલે આવી નવી નવી નોટો તમારે જોવી હોય ને તો મારા વિડીયોને લાઈક કરી નાખો. એક બીજી નોટ બતાવું, જે આ જૂની 10ની નોટ મળતી ને બજારમાં, એ અત્યારે બંધ થઈ ગઈ છે. કોઈની પાસે હોય ને તો હંગરી રાખો, એની વેલ્યુએશન બહુ છે. એ તમને બીજા નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. બાકી વિદેશી કન્ટ્રીની નોટો તમારે જોઈએ ને તો નેક્સ્ટ ટાઈમ હજી હું ડોલર પછી બધી જ કન્ટ્રીની નોટો હું તમને બતાવી દઈશ.
હા, બહુ બહુ કિંમતી નોટ છે. તમને ભલે એવું લાગતું હોય કે આ નાનું એક 5 રૂપિયાની નોટ હોય એવું કાગળ છે, બટ નો, હા, 22,000 રૂપિયાની નોટ છે, 22,000ની. અને જેની જેની પાસે હોય કોમેન્ટ કરી અને મને જણાવજો, તેથી ખબર પડે કે કોની કોની પાસે વિદેશી કરન્સી છે.